ઉત્પત્તિ પ્રકરણ. લીલાનો ભૂતળમાં પ્રવેશ અને તેને થયેલા પોતાના પૂર્વજન્મના સ્વજનોના દર્શન. જ્યેષ્ઠ શર્માને માતા રૂપે લીલાના દર્શન ન થવાનું કારણ. શ્રી વશિષ્ઠજી કહે કે રઘુનંદન, આકાશ પરથી કોઈ પર્વતી ગામમાં જઈ રહેલી તે બંને સ્ત્રીઓએ તે ભૂતળ એટલે કે પૃથ્વીલોકને જોયું, જે જ્ઞાનના દેવી સરસ્વતીના મનમાં હતો, જેને તેઓ લીલાને દેખાડવા ઈચ્છતા હતા. સાગર, મોટા મોટા પર્વતો, લોકપાલો, સ્વર્ગ, આકાશ અને ભૂતળથી વીંટળાયેલા જગતના મધ્ય ભાગનું અવલોકન કરી માનવ કન્યા રાણી લીલાએ તુરત જ પોતાના મંદિરના આધારભૂત પર્વતી ગામનું તે સ્થાન જોયું. આ પ્રમાણે બંને સુંદરીઓ જ્યાં રાજા પદ્મ રહેતા હતા તે બ્રહ્માંડ મંડળમાંથી નીકળીને બીજા બ્રહ્માંડમાં જઈ પહોંચ્યા, જ્યાં વશિષ્ઠ નામના બ્રાહ્મણનું ઘર હતું. તે બંને સ્ત્રીઓ સિદ્ધ હતી. તેમણે બીજા લોકોથી અદૃશ્ય રહી બ્રાહ્મણના નિવાસભૂત મંડપને, જે તેમનું પોતાનું ઘર હતું, તે જોયું. તે ઘર તેના માલિકના વિયોગથી નિસ્તેજ થઈ ગયું. તેના મુખની કાંતિ કરુણાજનક હતી અને તેનો વિનાશ નજીક હતો. એ રઘુનંદન, સુંદરી લીલા ચિરકાળ સુધી સુંદર જ્ઞાનનો અભ્યાસ કરવાના કારણે દેવતાઓ જેવી સત્ય સંકલ્પ અને સતકામ થઈ ગઈ. તે જે ઈચ્છતી તે થઈતું. તેણે વિચાર્યું, આ મારા બંધુજનો મને અને આ દેવી સરસ્વતીને સામાન્ય સ્ત્રી તરીકે જ જુએ. તેના આવા સંકલ્પથી તે ઘરના લોકોએ ત્યાં બે અપસરાઓ જોઈ, જે તે ઘરને પોતાના તેજથી પ્રકાશિત કરી રહી હતી. તે બંને લક્ષ્મી અને પાર્વતીના જેવી. ત્યાર પછી જ્યેષ્ઠ શર્માએ ઘરના અન્ય લોકો સાથે તમે બંને વન દેવીઓને નમસ્કાર છે એમ કહીને પુષ્પાંજલિ આપી. તે સમયે જ્યેષ્ઠ શર્મા વગેરે બોલ્યા કે હે વનદેવીઓ, તમારા બંનેનો જય હો. ખરેખર તમે અમારા દુઃખોનો નાશ કરવા જ આવી છો, કેમ કે પ્રાય બીજાનો સંકટથી ઉદ્ધાર કરવો એ સતપુરુષોનું પોતાનું કાર્ય હોય. જ્યેષ્ઠ શર્મા વગેરે આ પ્રમાણે કહી રહ્યા હતા. તે બંને દેવીઓ બહુ આદરથી બોલી, તમે બધા પોતાનું તે દુઃખ જણાવો કે જેનાથી આ બધોય જન સમુદાય દુઃખી દેખાઈ રહ્યો. ત્યારે તે જ્યેષ્ઠ શર્મા વગેરેએ તે બંને દેવીઓને ક્રમશઃ બ્રાહ્મણ દંપતીના મૃત્યુરૂપી પોતાનું બધું દુઃખ જણાવ્યું.
જ્યેષ્ઠ શર્મા વગેરે બોલ્યા કે હે દેવીઓ, અહીં બે બ્રાહ્મણ પતિ પત્ની રહેતા હતા, જેમનો આપસમાં બહુ પ્રેમ હતો. તેઓ અહીં આવનારા લોકોનો આતિથ્ય સત્કાર કરતા. અમારી આ કુળ પરંપરાના પર્વતક પણ તે જ હતા. જાતિઓ એટલે કે બ્રાહ્મણોની મર્યાદાના તો તેઓ સ્તંભ હતા. તે બંને અમારા માતા પિતા હતા. અત્યારે પુત્રો, બંધુ બાંધવો, પશુઓ સહિત આ ઘરને છોડીને બંને સ્વર્ગ લોક ચાલ્યા ગયા. તેના કારણે અમને ત્રણેય લોક સુના સુના દેખાય. તેથી હે દેવીઓ, તમે પ્રથમ અમારા શોકનું નિવારણ કરો, કેમ કે મહાત્માઓના દર્શન કદી નિષ્ફળ જતા નથી. પુત્ર જયેશ શર્માએ આ પ્રમાણે કહ્યું ત્યારે માતા લીલાએ પોતાના હાથનો તેના મસ્તકે સ્પર્શ કર્યો. તેના સ્પર્શથી જયેશ શર્માના દુઃખ દુર્ભાગ્યરૂપી સંકટનું તુરંત નિવારણ થઈ ગયું. ઘરના બધાય લોકો તે બંને દેવીઓના દર્શનથી અમૃતપાન કરનારા દેવતાઓની જેમ દુઃખથી મુક્ત થઈ દિવ્ય શોભા સંપન્ન થઈ ગયા. શ્રી રામજીએ પૂછ્યું કે ભગવાન, માતા લીલાએ પોતાના પુત્ર જયેશ શર્માને તેની માતા રૂપે તેને કેમ દર્શન ન આપ્યા? તમે પહેલા મારા આ સંશયનું નિવારણ કરો. શ્રી વશિષ્ઠજીએ કહ્યું કે રઘુનંદન, મનુષ્ય જેવી ભાવના કરે તે પ્રમાણે જ આ પદાર્થોનું અભ્યાસજનિત સ્વરૂપ દેખાય. કોઈ પણ પદાર્થનું વાસ્તવમાં કોઈ એક રૂપ નથી. લીલાએ તો એ યથાર્થ જ્ઞાન પ્રાપ્ત કરી લીધું હતું કે પૃથ્વી વગેરે ભૂતોનું અસ્તિત્વ કદાપી છે નહીં. ચેતન આકાશરૂપ જે બ્રહ્મ છે તે જ કલ્પના દ્વારા મિથ્યા પ્રપંચથી પ્રગટ થઈ ભાસી રહ્યું. તેનો જયેશ શર્મા પ્રત્યે પુત્ર સંબંધી સ્નેહ રહ્યો ન હતો, તેથી તેને પોતાની માતા રૂપે લીલાના દર્શન ન થયા. સર્વત્ર બધાય રૂપોમાં માત્ર એક ચેતન આકાશ સ્વરૂપ પરબ્રહ્મ પરમાત્મા બિરાજમાન છે, જેને આવું જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું. તેવા મુનિને માટે કોણ, કઈ રીતે, ક્યારે, કયા નિમિત્તે પુત્ર, મિત્ર, પત્ની હોઈ શકે? દસ્ય પ્રપંચ તો સૃષ્ટિના આદિમાં પણ ઉત્પન્ન થયો નથી. જે કાંઈ પ્રતીત થઈ રહ્યું તે અજન્મા બ્રહ્મ છે. આવા યથાર્થ જ્ઞાની લોકોની રાગ દ્વેષયુક્ત દ્રષ્ટિ કઈ રીતે હોય? ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.